હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. જો આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને અને આપણે તૈયાર થઈ ગયા છે. આજે છે વાસી ઉત્તરાયણ, તો આજે આપણે રહેવાનું છે આપણા ધાબા ઉપર. પતંગ ચગાવીશું, એન્જોય કરીશું અને બધા મસ્તી કરીશું. તો ચલો ગાઈસ, તમને લોકોને પછી મળું છું. ગાઈસ, અહીંયા બધા આવી ગયા છે પતંગ ચગાવવા માટે. મારી બેનના જેઠના જેઠાણીને છે અને જો બાપ દીકરોને મસ્તી કરી રહ્યા છે. જો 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 એ લોકોની મસ્તી. અને અહીંયા જો આ બે બાપ દીકરો મસ્તી કરી રહ્યા છે, ધ્રુમિલ અને એના પપ્પા. અને ધાબામાં જોઈ શકો છો.
તો ગાઈસ, ઉત્તરાયણ કરવા બધા ઘણા બધા આવી ગયા છે. માહોલ જામી ગયો છે. સાંજ પડી અને માહોલ જામી ગયો મસ્ત. બધા બધા કોમેડી.
તો તમે ગુજરાતમાં છો એટલે સાંજનો માહોલ તમને નહીં ખબર પડે.
સાંજનો માહોલ અને મેં બધા કોમેડિયન અહીંયા હાજર છે. જો આ ટીચકુભાઈ ને બધા છે. હા, જો ધાબા ઉપર ચાલુ છે પતંગ ચગાવવાનું અને બધે.
એ આપણી કઈ છે કે આમાંથી આપણે આમાં શોધી પડે, આમાંથી આપણી પતંગ કઈ?
તો ગાઈસ, બધા ફૂલ મસ્તીમાં છે. આ બાજુ પતંગ ચગાવે છે. જો આ બાજુ.
એકે ના આવે, પેલા પૂછો.
देखो देखो, छोड़ दिए हैं नल खुले कहीं हो, हम जैसे देखे ये जहां है वैसा ही, जैसी नजर अपनी। सोचे आओ, पंख जरा फैलाओ, रंग नए बिखराओ, चलो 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 चलो, नए ख्वाब बुन ले।
આપણને નચાવે.
ના વાંધો નહીં.
જો ગાઈસ, પતંગ ચગાઈને હવે ખુશ થઈ ગયા બધા, થાકી ગયા છે બધા, એટલે હવે બેસી ગયા છે બધા ખાટલામાં અને ધાબા ઉપરથી આવી ગયા છે પતવા. જો હજુ પતંગ ચગી રહ્યા છે. જો કેટલો મસ્ત નજારો, સાંજનો નજારો એકદમ જોવાલાયક છે. વાતાવરણ પણ એટલું મસ્ત અને જોરદાર છે ને. જો લાગે ને જોરદાર, જોરદાર વાતાવરણ છે. ધાબા ઉપર તૈયારીઓ ચાલી રહી છે વાસી ઉત્તરાયણની. જો હજુ ચગાવવાવાળા તો ચગાઈ જ રહ્યા છે પતંગ. જો કેટલા બધા પતંગ ચગાવે.
ખરે ફ્લેટ કરતા રો હાઉસમાં કે મકાનમાં બહુ મજા આવવાની. ધાબુ મોટું હોય ને જોરદાર. જો આ મોટા મોટા ધાબાવાળા કેટલી પબ્લિક બેસે. અમારે હવે થાકે બધા, પબ્લિક બહુ જાય છે.
જો ગાઈસ, અમે લોકો આવ્યા છીએ પાણીપુરી ખાવા. હવે વાસી ઉત્તરાયણ પતી ગઈ છે. અહીંયા બધે જ ટેટા ફૂટી રહ્યા છે. માહોલ દિવાળી જેવો છે અને આપણે આવ્યા છીએ દેવભૂમિમાં પાણીપુરી ખાવા. જો અહીંયા મારું ફેમિલી ઊભું છે બધું અને આપણું ફ્રેન્ડ સર્કલ પણ આજુબાજુવાળા આવી ગયા છે. દોરા બહુ પગમાં આવે છે. જો, હાય માણીબા. જો આ બધા જ પાણીપુરી ખાવા આવી ગયા છે. પાણીપુરી ખાવાની મોજ લઈ લેજો હો. જો પાણીપુરી ખાવા કપડાં ચેન્જ કરીને આવ્યા. જો માણસો જો ને વધારે ખવાય ને એટલા માટે, હે ને? તો પછી ટી શર્ટો બદલીને આયા. તમે ના બદલી? તમે ના બદલી ટી શર્ટ કેમ? જો અહીંયા પતંગ પણ અમારા ભાણીબાએ લૂંટી લીધો છે. હજુ ચગાવો છે પતંગ. તો ચલો ગાઈસ, તમારે લોકોને પણ પાણીપુરી ખાવી હોય તો દેવભૂમિમાં આવી જાઓ. જો ગાઈસ,
કાપી નાખશે પતંગ.
પેલા પાણીપુરી ખાઈ લો ને. એ ચાટ પૂરી તો એમને અમે લઈ લે.
સરસ મસ્ત મજાનું છે. હો જાએગા.
દો આદમી ચાલુ કર દો ફટાફટ.
જો આ રીતનું કંઈક છે અને અહીંયા બધું ગોઠવેલું છે. સારું છે બધું. જો ગાઈસ, બધા અહીંયા ગોઠવાઈ ગયા છે પાણીપુરી ખાવા માટે.
हाँ, इसीलिए पहले सबको खिला दो।
ચાટપુરી. તમારે શું ખાવાનું?
ઓનલી પાણીપુરી.
ઓનલી પાણીપુરી. સરસ.
તમારે
આપણે પાણીપુરી જ ખાવાની છે. તમારે
અમે ચાટ પૂરી વાળા.
ચાટપુરી. આમાં કર્મ એટલો ઊંચો હોય ને મારે તો ફોને આમ ઊંચો કરવો પડે ત્યારે જ કર્મ મને દેખાય. પાણીમાં તમારે શું ખાવાનું છે? પાણીપુરી ખાવાની છે. એ તમારે
પાણીપુરી ચાટ પૂરી ખાવા આવી જાઓ.
તમારી ફેવરેટ નહીં પાણીપુરી તો? હા, જલસા. હા, નાસ્તો બે બે ભાઈબંધન જલસા પાણીપુરી ખાવાના. બે જુગલ જોડી એવા હા ને, કંઈક નું કંઈક નવું ગોતી લાવે. ખાલી પકોડી જ લેવી હતી અંદર.
આઈ જા છોકરા વાળા.
જો કેટલી બધી ભૂખ લાગી હશે આ લોકોને, પતંગ ચગાવીને એટલા થાકી ગયા છે ને, તો આમ જો રહી નહીં એકતા આવે. ફટાફટ આપી દો, ફટાફટ આપી દો.
જો ગાઈસ, ચાલુ કરી દીધું છે બધા. કેવા લાઈનમાં ઊભા છે.
ના, પેલા કઈ બધા ઝઘડા વાળા પણ હે, બધા ઝઘડા વાળા.
પતંગ ચગાઈને થાકે એટલે હવે પાણીપુરી ઉપર આવ્યા.
જો બાકી.
જો ચાટપુરી. જો ગાઈસ, મોટા ભાઈ ખાઈ રહ્યા છે ચાટપુરી.
મસ્ત મજાની.
મસ્ત છે ને?
જોરદાર જ બનાવી.
પવિત્રા, તમારે કેવું છે?
પતી ગયો.
જોરદાર.
એમને તો પાયસી પાયસી ગાધું.
બહુ મજા આવી ગઈ.
જો
સરસ હતું હો ભૈયા.
ખરેખર અવાય, સારું છે.
સારું છે.
દેવભૂમિ પાણીપુરી.
તો ચલો ગાઈસ, હું આની સાથે મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણને ગુડ નાઇટ.